નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સાણંદ તાલુકાના ફાંગડી ગામના લાખો રૂપિયાનું કૌભાંડ. સાણંદ તાલુકાના ફાંગડી ગામના લાખો રૂપિયાનું કૌભાંડ. અનુસૂચિત જાતિ સમાજ વિસ્તારમાં મોટું કૌભાંડ. અનુસૂચિત જાતિ સમાજના વિસ્તારમાં વિકાસ કામ કરવાના નામે કૌભાંડ કરી વિકાસના કામોથી વંચિત રખાયા. ફાંગડી ગામમાં અઢારથી વીસ લાખનું કૌભાંડ કર્યા હોવાનો આક્ષેપ. કોની રહેમ નજર નીચે કૌભાંડીઓ ફૂલ્યા ફાલ્યા છે? કોન્ટ્રાક્ટરો સાથે તલાટીને સરપંચ દ્વારા મળીને કૌભાંડ કર્યો હોવાનો આક્ષેપ. વિકાસ કામથી વંચિત રાખી લાખોનું કૌભાંડ આચર્યું હોવાની ફરિયાદ. આ બાબતે ગામ જાગૃત નાગરિક દ્વારા એસીબીમાં પણ ફરિયાદ કરવા છતાં કોઈ પગલાં લેવાયા નથી. કૌભાંડની અનેક અધિકારીઓને રજૂઆત કરાયેલ છે છતાં કોઈ પગલાં લેવાયા નથી. લેખિતમાં તાલુકાને જિલ્લા સુધી રજૂઆત કરાયેલ છે. ઈમેલ દ્વારા ગ્રામીણ વિકાસ કમિશનર તથા મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવા છતાં કોઈ પગલાં લેવાયા નથી. અનુસૂચિત જાતિ સમાજના લોકોએ માંગણી સર્વે કરી વિકાસના કામ ઝડપથી કરવામાં આવે, તમમાં તપાસ એજન્સી નીમવા આવે અને કૌભાંડીઓને કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરાઈ. તંત્ર કોઈ કાર્યવાહી નહીં કરે તો તમામ પ્રૂફ સાથે કોર્ટના દરવાજા ખખડાવાશે. ફાંગડી ગામના કૌભાંડ કરી વિકાસ કામથી વંચિત રખાતા અનુસૂચિત જાતિ સમાજના લોકોએ મામલતદારના આવેદનપત્ર પાઠવ્યું. રિપોર્ટર ગુલાબ બૌદ્ધ, સાણંદ.
મારું નામ મોહનભાઈ ભવનભાઈ લખું, ગામ ફાંગડી.
કયું ગામ? અને શાના માટે આજે આવવું પડ્યું?
ફાંગડી ગામની અંદર છેલ્લા પંદરક વર્ષથી ભ્રષ્ટાચાર એટલો બધો ચાલી રહ્યો છે કે જેની કોઈ હદ નહીં, બરાબર? તો જે ભ્રષ્ટાચાર બાબતે બે હજાર વીસથી હું સતત ફાંગડી ગામ પંચાયત સામે ઝઝૂમી રહ્યો છું. તલાટીશ્રીને મળતો રહું છું, ગામના સરપંચશ્રીને મળતો રહું છું, તેમ છતાં એ લોકો અમારી કોઈ વાત સાંભળવા તૈયાર નથી. અને ત્યાંથી અમે તાલુકા વિકાસ અધિકારીને પણ અનેક વખત આવેદનપત્રો આપી ચૂક્યા છીએ અને લેખિતમાં કલેક્ટરશ્રીને મોકલ્યા અને એસીબી ઓફિસે પણ અમે રૂબરૂ જઈ મુલાકાત કરીને ત્યાં પણ ભ્રષ્ટાચાર વિશેની અમે એક અરજી આપેલી. તો અત્યાર સુધી આજે અમે છેલ્લે સાણંદ મામલતદાર સાહેબશ્રીને મળવા આવ્યા હતા અને એમને પણ ભ્રષ્ટાચાર બાબતની આજે લેખિતમાં અને મૌખિક રજૂઆત કરી છે. હવે જોઈએ છીએ આગળ શું કાર્યવાહી થાય છે અને કદાચ કાર્યવાહી નહીં થાય તો આ જે આખો ભ્રષ્ટાચારનો મુદ્દો છે એને લઈને હું કોર્ટમાં જવા માટે તૈયાર છું.